નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો આખરે ગુજરાત કોંગ્રેસની કમાન ફરી એકવાર અમિત ચાવડાને સોંપવામાં આવી છે. શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યા બાદ કાર્યકારી અધ્યક્ષની જે જવાબદારી છે એ શૈલેષ પરમારને સોંપવામાં આવી હતી. જો કે હવે સંપૂર્ણ ગુજરાત કોંગ્રેસની કમાન અમિત ચાવડાને સોંપી દેવામાં આવી છે. અમિત ચાવડા હવે ગુજરાત કોંગ્રેસની કમાન સંભાળશે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી અમિત ચાવડાની આગેવાનીમાં લડવામાં આવશે અને સાથે વિપક્ષ નેતા તરીકેની જવાબદારી અહીંયા તુષાર ચૌધરીને સોંપવામાં આવી છે. ખેડ બ્રહ્માના ધારાસભ્ય છે તુષાર ચૌધરી, જેમને વિપક્ષ નેતાની જવાબદારી સોંપવામાં આવી. અને આ એક ચહેરો કે જે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી જેમને આગેવાનીમાં પણ લડવામાં આવી હતી, જો કે એ વખતે કોંગ્રેસને શૂન્ય બેઠક મળી હતી. ઓગણીસો પંચાણુંથી કોંગ્રેસ સત્તાની બહાર છે, કોંગ્રેસ સત્તા માટે વલખા મારી રહી છે. વર્ષોથી ત્રીસ વર્ષ કરતા વધારે સમયથી કોંગ્રેસ પોતાનું શાસન માટે અહીંયા લડી રહી છે. જો કે આ વખતે બે હજાર સત્યાવીસમાં સત્તામાં આવવા માટે હવે ફરી એકવાર અમિત ચાવડા પર રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે વિશ્વાસ મૂક્યો છે. એક સપ્તાહ પહેલા દિલ્હીમાં મનોમંથન થયું તો આ તમામ નેતાઓ દિલ્હી પહોંચ્યા હતા. કેસી વેણુગોપાલ સાથે પણ મુલાકાત કરી હતી. અને એક સપ્તાહ પહેલા સમાચાર એ પણ હતા કે લાલજી દેસાઈને કમાન સોંપાઈ શકે છે. જોકે તમામ થિયરી પર અત્યારે પૂર્ણ વિરામ મુકાઈ ચૂક્યું છે, કારણ કે અમિત ચાવડા જે હમણાં સુધી વિપક્ષ નેતા તરીકેની જવાબદારી નિભાવી રહ્યા હતા, એમને હવે પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે. એમની પાસે અનુભવ તો છે સંગઠનનો, સંગઠન સાથે સંવાદ કેવી રીતે કરવો, સંગઠનમાં ક્યાં કઈ એવી ક્ષતિઓ છે કદાચ એમને ખબર હશે, પરંતુ એક એવો ચહેરો છે કે જે માંડ માંડ તો વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી કે જેમાં એમની જ આગેવાનીમાં શૂન્ય બેઠક કોંગ્રેસને મળી હતી, એક પણ બેઠક એવું લાવી શક્યા ન હતા. ત્યારે હવે અમિત ચાવડા કેવી રીતે ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ ફૂંકશે, ગુજરાત કોંગ્રેસનો જે અંતરકલહ છે, કચવાટ છે, કકડાટ છે, જૂથવાદ છે, એને કેવી રીતે દૂર કરશે એ જોવાનું રહેશે. પરંતુ આ વખતે ઓબીસી કાર્ડ ખેલવામાં આવ્યું છે, એમાં કોઈ બેમત નથી. સત્યાવીસ ટકા ઓબીસીનો જે આખો મુદ્દો છે એ પણ અમિત ચાવડા દમખમથી આગળ લઈને આવ્યા હતા. અને પછી આપણે જોયું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પહેલીવાર સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે ઇલેક્શન થયું હતું, એટલે કે ઓબીસી વોટ બેંકને રીઝવવા માટેનો કોંગ્રેસનો આ પ્રયત્ન છે. બીજી બાજુ તુષાર ચૌધરીને પણ અહીંયા જવાબદારી સોંપવામાં આવી છે વિપક્ષ નેતાની. આજ અંગે તમામ જાણકારી આપશે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, આપનો અનુભવ શું કહે છે કે આ જે રીતે એક બાજુ તુષાર ચૌધરીની વિપક્ષ નેતાની જવાબદારી અને અમિત ચાવડા કે જે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી એમની જ આગેવાનીમાં લડવામાં આવી હતી, જેમાં શૂન્ય બેઠક મળી હતી, આ વખતે બે હજાર સત્યાવીસ માટે અમિત ચાવડાને કમાન મળી છે. શું તર્ક હશે કોંગ્રેસના, કયું એવું વિશ્લેષણ કોંગ્રેસનું, કયા સમીકરણ જેના આધારે આ બે ચહેરાને બે હજાર સત્યાવીસ માટે પસંદ કરાયા?
પહેલો તર્ક જ્ઞાતિગત સમીકરણોને આધારે અને કોંગ્રેસ સાથેની વફાદારીના આધારે અમિત ચાવડાની પસંદગી કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી કરવામાં આવી હોય તે પ્રકારની પૂરી જે છે તે શક્યતાને નકારી ન શકાય, કારણ કે જ્ઞાતિગત સમીકરણ કોંગ્રેસ હંમેશાથી જ ઓબીસી મતદાર જે છે તેની તેની મજબૂત વોટ બેંક જે છે તે રહી છે અને તેના આધારે જ ઓબીસી સમાજમાંથી આવતા એવા અમિત ચાવડાની નિયુક્તિ જે છે તે કોંગ્રેસની કમાન સંભાળવા માટે કરવામાં આવી છે. અને બીજું, અમિત ચાવડા વર્ષોથી તેમના પિતા સમયથી જ કોંગ્રેસના એક મજબૂત સૈનિક તરીકે હંમેશા તેઓ રહ્યા છે અને આ તેમની વફાદારી જે છે તેના કારણે તેમને આ રિવોર્ડ આપવામાં આવ્યો હોય કે ફરી એકવાર ગુજરાત કોંગ્રેસની કમાન જે છે તે અમિત ચાવડાના સિરે સોંપવામાં આવી છે. વિપક્ષ નેતા અલબત્ત ઓફિશિયલ રીતે તો સીટો જે પ્રકારની કોંગ્રેસની વિધાનસભામાં છે તેના આધારે વિપક્ષનું પદ નથી મળ્યું, પરંતુ કોંગ્રેસ જેને વિપક્ષ નેતા તરીકે ગણે છે તેવી પસંદગી તરીકે તુષાર ચૌધરીને જવાબદારી આપવામાં આવી છે. એટલે કે ઓબીસી અને ટ્રાઇબલ આ બંનેનું જે એક રીતે કહીએ કે સંતુલન જે છે તે જાળવવાનો પ્રયાસ કર્યો છે. બે હજાર સત્તરમાં આપને યાદ હશે કે તેમાં પાટીદાર સમાજના પરેશ ધાનાણી જે છે તેને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને મોહનસિંહ રાઠવા જે છે, જે ઓબીસી સમાજ આદિવાસી સમાજમાંથી આવે છે, તેને લીડર ઓફ ઓપોઝિશન બનાવવામાં આવ્યા હતા. ફરી એકવાર જે પ્રકારે કોંગ્રેસના સિનિયર લીડરો જે પાટીદાર સમાજમાંથી આવે છે તેમને એ પ્રકારના ભરપૂર પ્રયાસ કર્યા. અલબત્ત હાઈકમાન્ડ સુધી પણ એ પ્રકારની વાત જે છે તે પહોંચાડવામાં આવી, પત્ર પણ લખવામાં આવ્યા કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કમાન જે છે તે પાટીદાર સમાજમાંથી આવતા કોંગ્રેસના નેતાને સોંપવામાં આવે. વિરજી ઠુમરે તો પત્ર પણ લખીને માંગ કરી હતી, પરંતુ કોંગ્રેસની હાઈકમાન્ડની પસંદગી જે છે તે ફરીથી એકવાર ઓબીસી સમાજ અને અમિત ચાવડા પર ઢોળવામાં આવી છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસના સિનિયર લીડરો દિલ્હી ખાતે પણ પહોંચ્યા હતા અને જેની અંદર પણ કોંગ્રેસની કમાન કોને સોંપવામાં આવે તેને લઈને ગહન ચર્ચા કરવામાં આવી હતી. આખરી નિર્ણય હાઈકમાન્ડ પર સોંપા સોંપાયો હતો અને આખરે હાઈકમાન્ડે આજે પસંદગીનો કળશ ઢોળી દીધો છે અને ગુજરાત કોંગ્રેસની કમાન અમિત ચાવડાના સિરે આપવામાં આવી છે.
જી
સૌથી મોટો પડકાર જે છે તે આવનારી જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ છે તેના પર હશે, કારણ કે હંમેશાથી જ કોંગ્રેસ જે છે તે શહેરી વિસ્તારની અંદર તેનું પ્રદર્શન ખૂબ જ ખરાબ રહ્યું છે અને અમિત ચાવડા માટે પણ લિટમસ ટેસ્ટ જે બે હજાર સત્યાવીસ વિધાનસભાની હશે તે આવનારી કોર્પોરેશનની આગામી ડિસેમ્બર નવેમ્બર મહિનાની ચૂંટણી હશે, જેમાં શહેરી વિસ્તારની અંદર કોંગ્રેસ કયા પ્રકારનું પ્રદર્શન કરે છે તેના આધારે બે હજાર સત્યાવીસની અંદર કયા પ્રકારનું પ્રદર્શન થશે તેનો આધાર રહેલો છે.
જી
અને બહુ મોટી જવાબદારી ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકેની ફરી એકવાર અમિત ચાવડા પર ઢોળવામાં આવી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. તો ગુજરાતમાં કોઈ પણ એવો રાજકીય પક્ષ નથી જે ઓબીસી સમુદાયને નજરઅંદાજ કરી શકે. બાવન ટકા વસ્તી છે, એટલા માટે જ કોંગ્રેસે આ વખતે ફરી એક કાર્ડ ખેલ્યું છે. જોવાનું રહેશે એમાં એમને સફળતા મળે છે કે કેમ.